પોરબંદરના સત્યનારાયણ મંદિર ખાતે મંદિર ટ્રસ્ટ તેમજ રઘુવંશી એકતા porbandar દ્વારા શ્રીરામ મંદિરના પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવનું લાઈવ પ્રસારણ કરવામાં આવ્યું હતું. તેમજ વિવિધ વેશભૂષા અને મહાઆરતી સહિતના કાર્યક્રમો પણ પ્રસ્તુત થયા હતા.
બેન ભરતભાઈ માખેચા, સત્યનારાયણ મંદિર ટ્રસ્ટ. આજે અમે પાંચસો વર્ષ પછી જે પ્રાણ પ્રતિષ્ઠા રામ ભગવાનની થઈ રહી છે એનો ઉત્સવ મનાવી રહ્યા છીએ. તો અમે આજે લાઈવ મોટા સ્ક્રીન ઉપર રામ ભગવાનની પ્રાણ પ્રતિષ્ઠાનો આખો વીડિયો બતાડી રહ્યા છીએ. લાઈવ વીડિયો છે અને સાથે અમે બાળકોની પણ સીતા રામ રામાયણના પાત્રો ઉપરની હરીફાઈ, હરીફાઈ તો ન જ કહેવાય, પણ બધા બાળકોને તૈયાર કરીને લાવવામાં કીધા હતા. તો દસ પંદર જણા બાળકો આજે હાજર રહ્યા છે, એની મને ખૂબ ખુશી છે. સાથે અમે હમણાં સાડા બારે પ્રાણ પ્રતિષ્ઠા થશે એટલે અમે મહાઆરતી પણ કરવાના છે. બહેનો પોતપોતાના ઘરેથી આરતી લઈને આવશે અને આરતીમાં સાથે જોડાશે. અમારા મુખિયાજી મેન આરતી કરશે, એની સાથે સાથે બહેનો અને ભાઈઓ પણ આ આરતીમાં જોડાશે. એની ખુશી હું અવ્યક્ત કરી શકતી નથી. સાથે અમારી એકતા લેડી ક્લબ પણ સાથે જ છે, હિતેશભાઈ કારિયા પણ અમારી સાથે જ છે અને અમારા મંદિરના આખા સ્ટાફે ખૂબ જ મહેનત કરી, જહેમત ઉઠાવીને આ કાર્યક્રમને સફળ બનાવવાનો ખૂબ જ પ્રયત્ન કર્યો છે. અને સાથે બધાને અમુક પ્રસાદી, મહાપ્રસાદી લેવાનું બી આમંત્રણ અમે લોકોએ આપ્યું છે. Thank you so much.
આજરોજ અયોધ્યા ખાતે શ્રી રામ જન્મભૂમિમાં પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ હોય અને પાંચસો વર્ષ પછી શ્રી રામના પોતાના ઘરની અંદર અયોધ્યામાં બિરાજવાના હોય ત્યારે સત્યનારાયણ મંદિર ટ્રસ્ટ અને રઘુવંશી એકતા દ્વારા આજે ખૂબ ભવ્ય રીતના આયોજન કર્યું છે કે સનાતની હિન્દુઓ સર્વે આજે ખૂબ ઉત્સાહી, દિવાળી કરતાં પણ વધારે ઉત્સાહનો માહોલ હોય ત્યારે અહીંયા ટીવીમાં લાઈવ રાખ્યું છે, રંગોળી રાખી છે, અહીંયા મહાપ્રસાદી રાખી છે, તેમજ બાળકો પણ રામાયણના પાત્રો તૈયાર થઈને આવ્યા છે અને તમામ અમારા આગેવાનશ્રીઓ, અમારા સત્યા મંદિર ટ્રસ્ટના ભરતભાઈ માખેચા, શીલાબેને પણ ખૂબ મહેનત કરી અને સૌએ એક સાથે થઈ અને સનાતનીઓ આ રામ જન્મભૂમિનો જે મહા ઉત્સવ છે, ઉત્સવમાં porbandar વાસીઓ પણ સહભાગી થયા છે. આપ જોઈ રહ્યા છો કે મોટી સંખ્યામાં સૌ ઉપસ્થિત થયા છે અને હમણાં જ આપણે જ્યારે લાઈવ ચાલુ થશે ત્યારે મહાઆરતીનો પણ સર્વે લાભ લઈ અને આ ધન્યતા અનુભવીશું.